હા રઘુ, આ વેવાય થોડું મગજ ઓછું લાગે એવું નહીં લાગતું?
હા હા, ચમ
એટલે પણ આટલું બધું હગું બગું કરે પા ચોલ્લા બલ્લા કશું કર્યા નહીં આપણે, નહીં કહું.
હવ હવ નો રિવાજ અલગ હોય ને પાહો.
ના ના, હું કહું ઈકન પેલા બા મોટા હે ને યાર, થોડો હરખ તો જોવા.
હા હા
હું ચોલ્લા કરી બાપડા જમ તમ કરીને વિવાદ કરવાના હી.
તાન
હું કેવું ગટુજી, ત્યાંમાં ચોલ્લા ને કર્યા નહીં, સમજ્યા તમે?
ઓવા ઓવા તાણી
એમાં કેવું હશે ખબર?
હા
પેલો બાપડા હમલા વેવાઈ રહ્યા ને, એમાં ચિંતામાં પડી જાય કે મારા બેટું બે એકદમ બે ઘોણા ખવડાવવા પડશે મારે.
હમ
પેલા મોહનથાળ ખવડાવવો પડશે અને પછી શીરો ખવડાવવો પડશે, એટલે ટેન્શનમાં છે.
હા હા એમાં એ નહીં, એમાં એમાં ચોલ્લા કર્યા નહીં.
પણ એ નહીં. ઓ મથુરજી,
ચોલ
હા,
જમવાનું કેવું હતું કોમ
જમવાનું તો એક નંબર હતું.
હતું.
તો પસ્તાન યાર, એટલે કોઈ જેવું તેવું નહીં ખોલ્યું હોય એમ.
હા, તારે એમ જોવાનું હે ને યાર. હા,
જમવામાં જમવામાં કંકુ હતી તાને.
જો
કંકુ ને કેરીનો રસ જબર હતો.
કે એક કિલો રસ પીતે હસી યાર તો
તાણી
અને આ તમે તો ખાધું ને એટલું ઈ પેલા આઠમો સો રૂપિયા નહીં આલ્યા,
ઉભય
ચમ ભાઈ
પચાસ પચાસ રૂપિયા લે.
પચાસ રૂપિયા આલ્યા હે.
આલે આલે બધું આલ્યું.
આપણે તો એવું જ કરવાનું.
એટલે મોટા ભાગ કેવા હો સો રૂપિયા આલવા પડે હાથમાં.
હા હા, ટ્રેક્ટર તો લાગ્યું હો ગામમાં.
હા, ભગત હારા ભગતે પાંચસો લખાયા યાર.
તાણે
આપણે તો લખાવવું પડે ને તાને.
તાણી
ભગત,
એ તો હો હો ને જેટલા લખાયા એટલા લખાવા પડે ને યાર.
આપણા ભગતના છોકરા વખત આપણે હજાર લખાવા પડી, વરસવા પડી ડબલ
હમ
હા
ભગતે લખાયા હે.
ના, પણ ભગતે નિયન છોકરા બાબરી જોરદાર કરી હતી.
હા હા, આપણા ભાઈ ભાઈ કેટલા લખાયા મોટા ભાઈ?
એમને બસો લખાયા.
ભાઈ
બસો બસો ચારસો થયા
ભાઈ ભાઈ ચાર હોમ પડ્યા હે એમ કહી
ભગત હજારમાં પડ્યા.
તાણી.
તો પડી ગયા પૈસા વાળા.
લ્યો તમે, હા તમે ગાડી આલીને આવો હો. હા, એ તો વાંચ્યું. હા, આવો ભાઈ, આપણા ચા પાણી કરીને જઈએ હો બધા. હો હો ઘેર.
હા, બે કપૂરજી તો.
હા ગોબરાજી, હળો તમારે ઘેર ચા પાણી કરાવે ને પછી બધા વેરો.
હા યાર, ઈ તો વિવાસી કન જાઓ, અમારે ઘેર જવાનું. લો હળો.
હા, થઈ.
પણ હું કહું હારું હેડો તો પછી વાત કર્યું.
હા,
જેમ કે મારા છોકરાના વિવાહ ગટુજીના ઘેર આતરવામાં આવશે, જેમ કે મારા જગ્યા હોકડી હ.
હા હા,
હા તો કઈ વાંધો
હો
ચાલે, એક જગ્યાએ બેનો હચવાઈ જાય.
નહીં.
હા,
એ પણ આપડે હોય ચોક વચ્ચે જ ગોઠવશો.
હા, એવું કરો.
હવે તો આડા નહીં પડે એમ.
નહીં પડી આડા હો, હવે આડા ના પડતા પાછા.
જીપ ટૂંકી રાખજો બા.
ના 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 પડે.
એ તો ટૂંકી જ છે હવે. હે
હા
ના હોય તો ઘડીક કાપીને મેલ દેજો. હલો હડો તાન હું.
લોડા રોટલા ખાવા અમારા ઘેર હવે અમાર
લડો ચા પાણી કરીને.
ના ના,
એટલે હેડો કે કપૂરજી ચા પાણી કરીને પછી જઈએ.
વિવાહ ઈ અમારા ઘેર ખાવા પડી.
બોલો ગટુજી બોલો, કેવી લગનની તૈયારીઓ કેવી ચાલી?
બરોબર. આ મંડપ વાળાનું, સાઉન્ડ વાળાનું બધું નક્કી કર્યું કે નહીં? બરોબર. હા હા, હવે નજીક આવી ગયા દાડા એટલે બધી તૈયારીઓ તો કરવી પડે કે ના કરવી પડે એમ? આજ બધા ભયન બોલાય એમ? કશો વાંધો નહીં, તે હું આવું જ છું હેડો ને. હા હા, બધા ભયન બોલાવીને બધી વાત કરવી પડે તો. બરોબર, કોઈ વાંધો નહીં, હાલ જ આવું. બરોબર. ના ના, હવે નજીક દાડા આવી જાય એટલે બધું કઈ તૈયારી તો કરવી જ પડે ને પછી ચોકડી એમ. હા હા હા, કશો વાંધો નહીં, હાલો. હા, ગટુજીના અને ગોબરાજીના લગ્નની તૈયારી હવે મારા જોડે રહીને બધું પાર પડાવવું પડશે. હવે લગ્ન નજીક આવી ગયા, એ જવું પડશે, બધા ભૈયા ભેગા કરીએ આજ તો અને બધી તૈયારીઓ કરાવીએ.
કપૂરજી, પેલા ગટુજી નો ફોન આવ્યો કે ના આવ્યો?
હા, આય તો પેલા ગોબરાનું ફોન.
આવ્યો તો ને, તો જાવું નહીં હવે ગરબાજી ના?
હાલ જાવું
તો હાલ તો કીધું કે તરત આવજો ને.
લહડ દે તમે નવરા જશો ને, કોઈ કામ ધંધો હાથ નહીં તમે.
કોમ છે નહીં અમારે કોઈ બેસન બધું તો. હા, આ ઉનાળા હું કોમ હોય?
લડ.
હે કપૂરજી,
ઓહો, આગેવાની આવી ગયેલો.
હા,
એટલે હવે પેલું ટોણું આવ્યો, ફોન આવ્યો, તારે જવાનું નહીં હવે?
અચ્છા, એ હેડે જ અમે હવે.
તમારો ફોન આવ્યો તો હવે બોલાવાનો ટાળો રાખવાનો નહીં, ફોન આવતો હેડી નીકળો તું
હા, આવ્યો.
આમ
તાર.
ઓહો, કાપુજી
આગેવાન જો બધા ભેગા થઈને હમણાં હેડ્યા.
ઓહ તારે તમને ખબર જ નહીં?
ફોન નહીં આવ્યો તમારે?
ના
અરે પેલા ગોબરાજી ને ગટુજી ને છોકરાના લગ્ન યાદ રે?
મેગી કપાળાના
મેગી કપાળાનો હોય. તમે તમારા હારીમ જતા રહેતા, તમને ખબર નહીં હોય.
હા
હા, તો વાત તો મળી હતી એટલે હું ઘેર આવતો હતો તાત્કાલિક લગ્ન મને.
હા, એટલે તારા ભાઈએ ભેગા કરાય ને બધું હવે કરવું પડશે ને હવે ડીજે નું ના તે બધું.
હા, એ જ ને.
ડીજે ડીજે કોઈ ના ખાવાનો, ઢોલ લાવી દેવાનો એ ખાલી.
પેલા એ જઈને વાતો કરી હેડો.
ના ના, જે અવસરમાં શોભતું એ રીતે તો કરવું પડે કે ના કરવું પડે એમ કે એટલે.
હા, લે ખર્ચો કરનારા કરી આપણે શું
હા, આપણે એમ ખાલી
હા, તમારે ખર્ચો કરવો? હા,
તાન.
માર શું લ્યા કરું,
તો પછી
હા, તમારા છોકરા એટલે કરજો ને તો તમે ડીજે કરજો.
હમ હા, આપણે તો
એને આપણે ખાલી સાથ હાલવાનું હોય ખાલી.
હા
હા
ભયો સાથ હાલવાનો હોય, અવસર તો એના કરે જ જઈને.
હા
બધા સ્વાથ છે.
એ નહીં, અને બોલાવાનું આપણે રાખવાનું જ નહીં, ફોન ઉપર જતું જ રહેવાનું.
હા,
હા,
શું કીધું?
ફોનમાં હા જવાબ આવે તો હો.
હા, મને કીધું નહીં, મને વાત મળી હતી તો હું લગ્નનું નહીં આવતો.
જો આવું હોવું જોઈએ ભાઈ, એમ તો કહેવાનું રાખવાનું હોય જ નહીં.
તાન. હમ
ઉભા પાંચ હજાર આલે ને હાલ બોનાના એ બરોબર. અને ગોઠું તમારે એમ કહેવાનું કે આ તો કે અમાર ભાઈઓના હે ને ઘરના લગ્ન કહેવાય, એટલે સમજીને હાલ દેવાના.
હોય એટલે બધામાં શરમ ના હોય, શરમનો દુરુપયોગ ના કરો
ઓય
એટલે શરમ શરમ શરમો નાખવો પડે યાર હોમલ્યા એ નહીં ભાઈબંધ આવા ટાઈમે કોમો ના આવે તાણે કોમો આવે તાણ.
તમે. હા, એટલે ગોબરાજી, એટલે હગાઈના દાડે તમે પંદરસો પેલા બે હજાર કર્યા હતા, ખબર હે ને? આ તમે હજાર રૂપિયા આલીને ભાત એટલે મારે શું જવાબ આલો?
હા તો પણ
પણ
એટલે પણ થોડી યાર સંબંધની શરમ રાખવી પડે.
એટલે શરમ હોય એટલે પંદરસો તો આલવા પડે કે ના આલવા પડે તમારે ભલામણ યાર.
પણ
પણ યાર પણ
અરે પણ સંબંધી એવા ટાઈમે કોમ ના આવે તો પૈસા ચાણે આવે.
હવે હવે લડવા ના હોય, શાંતિથી વાત કરો.
આ તો એ વાત જવા દો, તમે લાબાના કે નહીં લાબાના એમ કહેજો મને.
હવે આયા છો બધા ભૈયા,
ગટુજી,
આવો આવો આવો, બેહો બેહો
આવો ભૈયા આવો, જાઓ જાઓ ભગત બેજો.
આગેવાન ભગત આવો.
જો તમે પેલી મકાન.
હા, પેલો ખાટલો ઢાળો, ખાટલો.
હા હા,
એ આવો ગફુરજી હોય બે આવો.
હા, એ બિહાર પાંચ તમારે.
એ તો જોન માટે ગાડીની ચર્ચા કરતા હતા.
બરોબર.
ઓય
એટલે ગાડીને કઈ દીધું?
ગાડી રાશી
બોનું બોનું આલી દીધું?
પાંચ હજાર બોનું હાલ દીધું રઘુભાન.
બરોબર.
તમે વાત કરો, હું કંકોત્રી લઈને આવું.
કંકોત્રી સપાઈ દીધી?
સપાઈ દીધી.
હા સફાઈ દીધી,
હા, આ હારું કરી, કોઈને પૂછવાનું રાખવાનું જ નહીં ગટુજી.
સપાઈ ગઈ. વાત સાચી
જે આપણાથી જે તૈયારી થઈ ને તૈયારીઓ કરી જ દેવાની.
એ નહીં. અને જો
હા,
કંકોત્રીઓ ઈ હું લઈને આવ્યો તાના.
બરોબર
ભાઈ હવે તમારું ઓળખીતા હતા તે જો
બરોબર બરોબર.
એટલે ભલા મને તમારે તો બેન તો વધી ખાવું જ નહીં.
એ વાત સાંભળો.
હમ
હવે હે ને જો રહોડાનું અને મંડપનું શું કરશે હવે ખબર હે? અને થોડું સાઉન્ડ એ આપણા મંદિરનું પડ્યું હે.
હા, બરોબર બરોબર
મંડળ નું હવે પડ્યો હું સમજાયા હોય.
હા, ખોટા ખાલી બહાર ખર્ચો કરીને હાલ દેવો, એવો જે આપણે રાજી થઈને મંદિરમાં હાલ દેવો.
બરોબર બરોબર.
હા તાન આપણે અમે મંડળ.
જોઈ લ્યો.
આ મારી નાગનેશ્વરી આ.